Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું લસણીયા તીખા ગાંઠિયા બનાવવાના છે. લસણીયા તીખા ગાંઠિયા બનાવવાની મને કમેન્ટ આવેલી એટલે આજે આપણે તીખા ગાંઠિયા બનાવીએ છીએ. અગાઉ આપણે બનાવેલા છે, છતાં પણ મને કમેન્ટ આવેલી કે લસણીયા તીખા ગાંઠિયા બનાવીને રેસીપી મૂકજો, તો આજે આપણે લસણીયા તીખા ગાંઠિયા બનાવશું. તો એના માટે આપણે અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે અને અહીંયા આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું, હિંગ, ચપટી હળદરનો ઉપયોગ કરશું અને અડધીથી પોણી ચમચી જેટલા આપણે અજમા લીધા છે અને એક ચમચી જેટલી આપણે અહીંયા લસણની પેસ્ટ લીધેલી છે અને મીઠું. એકદમ સરળતાથી ઝડપથી બની જાય છે આપણા લસણિયા ગાંઠિયા. તો ચાલો લસણિયા ગાંઠિયા બનાવવાની આપણે શરૂઆત કરીએ. એક આપણે કાથરોટ લઈ લીધી છે અને લોટને હવે આપણે આવી રીતે ચાળી લેશું હવાલામાંથી. તો આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન ચાળી લીધું છે. હવે આપણે અજમા ઉમેરી દઈશું. એને સરસ હાથેથી મસળીને ઉમેરશું એટલે મસ્ત એવો એનો સ્વાદ આપણા ગાંઠિયાની અંદર આવે. એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. આ કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું ના હોય અને કલર પણ સરસ આવશે. અને અમે બે મરચાં સાથે ઉમેરીએ છીએ, કાશ્મીરી મરચું અને અંગીરી મરચું. અંગીરી મરચું એ થોડું તીખાશ પડતું હોય છે અને કાશ્મીરી મરચું આપણે કલર માટે, એટલે આ બહુ તીખા પણ નહીં અને મોડા પણ નહીં એવા સરસ મસ્ત એવા તીખા ગાંઠિયા તૈયાર થશે. આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. એક નાની અડધી ચમચી જેટલું હળદર ઉમેરશું. એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું. એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, તમે જરૂર ઉમેરજો. આપણે લસણની એક ચમચી જેટલી પેસ્ટ જે લીધેલી એ પણ ઉમેરી દઈશું. અહીંયા એક પાવડા જેટલું આપણે તેલ ઉમેરશું ને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તીખાસમાં તીખાસ માટે તમે સફેદ મરીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણું અંગીરી મરચું સરસ તીખું આવે છે એટલે જેવી આપણે તીખાસ જોઈએ છે એવી આ મરચાંની અંદર આવી જશે. છતાં પણ તમારી પાસે તીખું મરચું ન હોય તો સફેદ મરીની પણ તીખાસ લઈ શકો અથવા તો લીલા મરચાંની પેસ્ટ બનાવી પાણીની અંદર ઉમેરીને ગાળીને પણ તીખાસ આપણે લઈ શકીએ છીએ. એવી રીતે પણ તીખા ગાંઠિયા આપણે બનાવી શકીએ. તો ચાલો આપણે હવે આનો લોટ બાંધી લઈશું. તો આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
આપણે બે કપ લોટ લીધો છે ને, તો અહીંયા એક કપ જેટલું પાણી જોશે. આપણે એકથી દોઢ કપ જેટલું પાણી આપણે લોટ બાંધવામાં જોશે. તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું અને લોટને બાંધી લેશું. આ લોટને આપણે આટલો ઢીલો જ બાંધવાનો હોય છે, એટલે આપણે સંચામાં પાડવામાં સરળતા રહે છે. અને આવી રીતે થોડોક આપણે એને સરસ કૂણવી લેવાનો છે, એટલે કે ફેટી લેવાનો છે, એટલે મસ્ત એવા આપણા ગાંઠિયા સરસ થાય. તો આવી રીતે આપણે સરસ એને ફેટી લેવાના. તો અહીંયા આપણો લોટ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે, એટલે કે બાંધી લીધો છે. અને હવે આપણે સંચા વડે અંદર આપણે ગાંઠિયાની જાળી ઉમેરી દીધી છે અને હવે આપણે આની અંદર લોટ ભરી અને આપણે ગાંઠિયા પાડવાના છે. તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને અહીંયા હવે તેલ પણ ગરમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે લોટને ભરી લેશું આની અંદર. તો આખા સંચાને આવી રીતે આપણે ભરી લેવાનો છે. તો આવી રીતે ગોળ ગોળ ફેરવતા ફેરવતા સંચાને આપણે ગાંઠિયા પાડી લેવાના છે. જ્યારે પૂરું થાય ત્યારે ઊંધી સાઈડ આપણે એક આટો લઈ લેવાનો. બબલ્સ ઓછા થાય પછી જ એની આપણે સાઈડ ચેન્જ કરશું. તો અહીંયા આપણા બબલ્સ ઓછા થઈ ગયા છે, તો આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. બે સાઈડથી સરસ આપણે એકદમ ક્રિસ્પી થાય એવા પકાવી લેવાના છે. તો આવી રીતે આપણે સાઈડ બે સાઈડ ચેન્જ કરી, બે સાઈડ પલટાવી અને સરસ આપણે ક્રિસ્પી એવા કરી લેવાના છે. તો અહીંયા આપણા ક્રિસ્પી ગાંઠિયા થઈ ગયા છે, તો એને બહાર આપણે ડીશમાં લઈ લેશું. તો આવી જ રીતે આપણે બધા ગાંઠિયાને પાડી લેવાના છે. સેમ એ જ રીતે આ ગાંઠિયાને પણ એમ જ આપણે પાડી લેવાના છે.
રેડી? તો તૈયાર છે અહીંયા આપણા લસણીયા તીખા ગાંઠિયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.